ઉત્તર ગુજરાતમાં શુક્રવારે રાત્રે ધરા ધ્રુજી. પાટણ, બનાસકાંઠા, મહેસાણા સહિતના શહેરોમાં શુક્રવારે રાત્રે 10:15 વાગે 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર સિવાડા ગામમાં નોંધાયું. મહેસાણામાં બહુચરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સુરપુરા, ચંદ્રોડા, વેણપુરા, અંબાડા, મંડાલી સહિતના ગામોમાં ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા. રાજ્યમાં છેલ્લા 11 મહિનામાં 2.5થી 4.1ની તીવ્રતાવાળા 12 આંચકા અનુભવાયા. ઓક્ટોબર મહિનામાં જ 7 આંચકા આવ્યા, જેમાં રિક્ટર સ્કેલ પર 4થી વધુ તીવ્રતાના હોય તેવા 5 આંચકા આ વર્ષે નોંધાયા છે. રાજ્યમાં વર્ષ 2023માં 5, વર્ષ 2022માં 1, વર્ષ 2021માં 7 અને વર્ષ 2020માં 11 ભૂકંપના આંચકા 4થી વધુની તીવ્રતાવાળા નોંધાયા. ગુજરાતમાં ભૂકંપની દ્રષ્ટિએ કચ્છ જિલ્લો સૌથી વધુ જોખમી છે.
ગુજરાતની અંદર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ખાસ કરીને પાટણ અને મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાની અંદર ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારના લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળી ગયા હતા. દ્રશ્યો બતાવવા જઈ રહ્યું છું બહુચરાજી તાલુકાના સુરપુરા ગામના. જે રીતે સુરપુરા ગામની અંદર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, ત્યારબાદ લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળી ગયા હતા. રાતનો સમય તો લોકો ઘરની અંદર આરામ કરતા હતા, તેવા સમયમાં અચાનક જે ધરતી છે તે ધ્રુજી, જેના કારણે લોકોમાં ભય જોવા મળી હતી. મારી સાથે ગામ લોકો છે, તેમનાથી વાત કરી. વિક્રમભાઈ, શું ઘટના બની રાખી?
અત્યારે 10 વાગે સ્વાતિ ઊંઘી રહ્યા હતા, એટલે અસુબાનો ખાટલામાં ધ્રુજારી આવી, એટલે ખબર પડી કે ધરતીકંપ થયો એમ. તો એના ભયના મારે બહાર નીકળી ગયા અમે.
કેટલી વાર આ ધ્રુજારી અનુભવાઈ હતી?
લગભગ 5 એક સેકન્ડ જેવું.
કઈ રીતે ઘરની અંદર આરામ, રાતનો સમય છે, મોટા ભાગે લોકો ઘરમાં હોય છે.
અમે જમીને બહાર બેઠા હતા, વાતો કરતા હતા અને અચાનક ખાટલા હલવા માંડ્યા. એટલે અમે બધા એકબીજા જોવા માંડ્યા, શું થયું આ અચાનક? તો બધા અમારા ડોહાઓ બેઠા હતા બધા, એમને કીધું કે ભાઈ, ધરતીકંપનો આ રહ્યો અસર છે, આંચકાની કંઈક છે એવું. એટલે બધા બહાર નીકળ્યા દોડી.
સ્વામી, 2001માં ભૂકંપ આવ્યો હતો, આપણે બધે જોયું હતું કે ભૂકંપ આવ્યો હતો, કચ્છમાં એનો વધારે હતો. તો એ પ્રકારે અહીંયા આજનો ભૂકંપ શું કહેશો તમે?
આજનો હુકમ તો એ જ નહીં, એક કોપી જ હતો. આખી ધ્રુજારી વધી ગઈ, ઉપરથી વાહન પડ્યા, વસ્તી બહાર નિહારી જીધી. હા હા.
ડર લાગતો હતો?
ડર તો બહાર વસ્તી બૂમ પાડી નિહારી હતી ગામની. હા, બધી ગામની વસ્તી બહાર બૂમ પાડી નિહારી દીધી.
કાકા, શું પરિસ્થિતિ હતી?
જ્યારે ધરતીકંપ આવ્યો, અમે બેહેલા હતા, ખુરશીની અંદર બેહેલા હતા અને ખુરશી એકદમ હલવા માંડીને આકાશની અંદર જરાક અવાજ પણ આવ્યો, જાણે જેમ કે વિમાન નીકળ્યું હોય, અને મોર બોલવા માંડ્યા, પક્ષીઓ બોલવા માંડ્યા અને લોકોને થયું કે કંઈક થયું, કંઈક થયું.
જે લાતુરનો અનુભવ મને છે, ભુજનો અનુભવ છે, તે મુજબ ધરતીકંપ થયો તેની ચોક્કસ અમને ખાતરી થઈ. એની સાથે જ અમે ગામના લોકોને એમ કહ્યું કે તમે ઘરની બહાર નીકળી જાઓ અને ખુલ્લા મેદાનની અંદર આવી જાઓ. લોકો લગભગ આખા ગામના બહાર નીકળી ગયા છે, ઘરોની બહાર નીકળી ગયા છે, ખુલ્લા મેદાનમાં આવી ગયા છે અને ધરતીકંપ આફ્ટર શોક આવવાની શક્યતા છે, એટલે દરેક લોકો સલામતી ખાતર ઘરની બહાર નીકળી ગયા છે.
તો ફરી એકવાર હું આ દ્રશ્યો બતાવી કે ગામના આ દ્રશ્યો છે ને, ગામની અંદર મોટા ભાગે ગામ લોકો જ ઘરની બહાર જોવા મળી જશે. જે રીતે રાતનો સમય, તો રાતના સમયે અચાનક જે ધ્વજા છે તે ધ્રુજી, જેના કારણે લોકોમાં ક્યાંક ભય છે. નાના નાના બાળકો સાથે તમામ લોકો ઘરની બહાર જોવા મળી રહ્યા છે. ગ્રામીણ વિસ્તારની અંદર ખાસ કરીને ધ્રુજારી વધારે જોવા મળતી. રાતનો સમય તો લોકો રાતનું વ્યારું કરીને પોતાના ઘરની અંદર આરામ કરતા હતા, ત્યારે જે ભૂકંપનો આંચકો અનુભવાય છે. ખાસ કરીને મહેસાણાના બહુચરાજી તાલુકામાં તેમજ પાટણ જિલ્લાના હારીજ અને સમી વિસ્તારની અંદર પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કેટલાક મકાનોની અંદર તિરાડ પડી હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. હારૂન nagori, એબીપી અસ્મિતા, મહેસાણા.